કેન્દ્રીય મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં ભારતીય સામુદ્રિક ક્ષેત્રના વિકાસને નવી દિશા આપતા સત્યાવીસ MOU સંપન્ન. ભારત વૈશ્વિક ક્ષેત્રે આજે અગ્રીમ હરોળમાં બિરાજી રહ્યું છે તેનું કારણ ભારતે તમામ ક્ષેત્રોમાં સાધેલો વિકાસ છે. આવું જ એક ક્ષેત્ર છે સામુદ્રિક ક્ષેત્ર, કે જેમાં એક સમયે ભારતનો ડંકો વાગ્યો હતો. ભારત હવે સામુદ્રિક ક્ષેત્રે ક્રાંતિકારી પગલાં દ્વારા ફરીથી આ ક્ષેત્રે પોતાનું આધિપત્ય હાંસલ કરવા માટે પ્રયત્નશીલ બન્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે ભાવનગરની ધરતી પરથી અનેક વિકાસ કાર્યો દેશને સમર્પિત કરવાના છે, ત્યારે સામુદ્રિક ક્ષેત્રે વિકાસની ગતિ તેજ કરવા માટે શિપ બિલ્ડિંગ, પોર્ટ યાર્ડ અને મેરીટાઈમ ક્ષેત્રનો વિકાસ કરવા માટે વિવિધ હિતધારકો વચ્ચે સત્યાવીસ પ્રકારના MOU આજે કેન્દ્રીય મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં સંપન્ન થયા હતા. આ પ્રસંગે પોર્ટ, શિપિંગ અને વોટરવેઝના કેન્દ્રીય મંત્રી શ્રી સર્વાનંદ સોનોવાલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં યોગ્ય કાર્યક્રમ, યોગ્ય દિશા અને યોગ્ય દર્શનને લીધે આજે સમગ્ર દેશ જાગૃત થઈ વિકાસની દિશામાં અગ્રેસર બન્યો છે. આ તકે પોર્ટ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલયના સંયુક્ત સચિવ શ્રી વેંકટપતિ એસ દ્વારા આભાર વિધિ કરાઈ હતી. આ પ્રસંગે મેયર શ્રી ભરતભાઈ બારડ, ધારાસભ્ય સર્વશ્રી જીતુભાઈ વાઘાણી, ગૌતમભાઈ ચૌહાણ, સેજલબેન પંડ્યા, દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ચેરમેન શ્રી સુશીલકુમાર, બંદર અને પોર્ટ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી આર સી મીના, સંયુક્ત સચિવ સર્વશ્રી આર લક્ષ્મણ તેમજ સંદીપ ગુપ્તા, ગુજરાત મેરીટાઈમ બોર્ડના C E O Rajkumar Beniwal, general manager Shri Kalpesh Vithlani સહિત દેશભરના મેરીટાઈમ ક્ષેત્ર સાથે સંકળાયેલા હિતધારકો, સહભાગીઓ, પોર્ટ, શિપિંગ અને વોટરવેઝ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.